અંકલેશ્વરમાં ₹2 કરોડથી વધુનો વિદેશી દારૂનો નાશ, પ્રોહિબિશન કાયદાનો કડક અમલ. અંકલેશ્વર ડિવિઝન A અને B તેમજ હાંસોટ પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશનના કુલ 38 કેસોમાં જપ્ત કરવામાં આવેલા વિદેશી દારૂનો આજે નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના યોગી એસ્ટેટ ખાતે નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સરકારી નિયમ મુજબ હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહીમાં રૂપિયા 2 લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂ અને રૂપિયા 75,000ની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ નષ્ટ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ડીવાયએસપી એવી ઓઝા, પીએસઆઈઓ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. સત્તાવાળાઓએ દારૂબંધી કાયદાના કડક અમલ માટે સતત કાર્યવાહી ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને ભવિષ્યમાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવાની ખાતરી આપી હતી.
અંકલેશ્વર ડિવિઝનના A division police station, B division police station તથા હાંસોટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ટોટલ 38 ગુનાઓનો મળીને બોટલ લગભગ 75,322 જેટલી પ્રોહિબિશનની બોટલ તથા કિંમત જેની થાય છે 2,19,11,421ના મુદ્દામાલના નાશનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા પોલીસની હાજરીમાં આ મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.